જન્મ જન્મજયંતિના કાર્યક્રમમાં ઉજવણી સમિતિ અને સામાજિક જાગૃતિ સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજના કાર્યક્રમમાં આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં વધારેલા વડીલો યુવાનો માતા બહેનો મીડિયાના મિત્રો કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે અહીં ઉપસ્થિત પોલીસ અધિકારીઓ તમામ લોકોને હું મારા સેવા જોહાર નમન કરું છું જયપાલસિંહ મુંડાનો આખો ઇતિહાસ એમનું વ્યક્તિત્વ એમણે કરેલા કાર્યો તમામ બાબતોએ આગલા વક્તાઓ આપણને કીધું છે જે રીતે સંવિધાનમાં દલિત સમાજ માટેની જે બાબા સાહેબ આંબેડકરની ભૂમિકા હતી તેજ પ્રકારની ભૂમિકા આદિવાસી સમાજ માટે સંવિધાન સભામાં જયપાલસિંહ મુંડાએ નિભાવી છે ત્યારે આજે આ મંચ પરથી જયપાલસિંહ મુંડા જન્મ જયંતિ ઉજવણીનો જેમણે આયોજન કર્યું છે એમને હું અભિનંદન આપું છું અને આપણે સૌ એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ સાથીઓ આ બહુ મોટી વાત છે આજે ન્યાય પ્રણાલી હોય આજે અધિકારીઓ હોય જે અધિકારી આપણા પૂર્વજો એ જયપાલસિંહ મુંડા એ કરી આપ્યા છે એને મારી મોચોડીને એને ધોળીને પી જનારા લોકો આજે સત્તા પર બેઠા છે એનું અર્થઘાટન અલગ અલગ કરીને આજે સંવિધાન ની અમલવારી આપણી પાંચમી અનુસૂચિ હોય પૈસા એક્ટ હોય એટ્રોસિટી હોય કે ગામ પાવર હોય એ પણ વસ્તુની આજે અમલવારી નથી થઈ રહી અનેક વક્તાઓએ આગળ કીધું કે આપણા બંધારણમાં આદિવાસીઓ માટે આટલા પાવર છે આપણી ગામ આટલા પાવર છે પણ આ સરકારી ની રાજોમાં એ ગામ સભાના પાવર હતો દૂર પણ એ ગામ સભાને જ આ લોકો માનવા તૈયાર નથી એમની જો હુકમી આજે ચલાવી રહ્યા છે 77 ડબલ એ નો કાયદો બન્યો આદિવાસીઓની જમીનો કોઈ લઈ ના શકે કે વેચી ના શકે પણ આજે અંબાજી થી ઉમર ગામના વિસ્તારોમાં આદિવાસીઓની જમીનો આ સરકાર અને એમના કલેક્ટરો એજન્ટો બની બનીને આપણી જમીનો આજે વેચી રહ્યા છે કેટલાક નેતાઓ કેટલાક પદાધિકારીઓ આદિવાસી ખેડૂતોની જમીનોના સોદા કરવા માટે કટિયાઓ ખિસ્સામાં લઈને બજારોમાં ફરી રહ્યા છે દલાલો બની ગયા છે એવી રીતે ગ્રામસભાના પાવરો પણ ખતમ થઈ ગયા છે આપણે અનુસૂચિત પાંચ એવું કહે છે અનુસૂચિત પાંચ વિસ્તારમાં સરકારની એક ઇંચ પણ જમીન નથી તો આજે આજે કડાણા આજે કડાણા ડેમના વિસ્થાપિતોને ન્યાય કેમ નથી મળ્યો ઉકાઈ ડેમ હોય કે કરજણ ડેમના વિસ્થાપિતોને ન્યાય કેમ નથી મળ્યો ત્યારે જે પણ સંવિધાનમાં પ્રાવધાન છે એનું આજે અમલીકરણ નથી થઈ રહ્યું આજે વન અધિકાર અધિનિયમ બે હજાર છ માં બન્યો એમાં આદિવાસીઓને જે સત્તા આપી જે પણ એને એને મંજૂર કરવાની સનત આપવાની જે જોગવાઈ છે એના માટે પણ આજે આદિવાસીઓને સનતો પણ આપવામાં નથી આવતી ત્યારે સાથીઓ આજે આપણી આ પરિસ્થિતિ શા કારણે બની છે કેમ કે આપણે બધા એક નથી આજે અમે રસ્તે વાત કરતા કરતા આવતા હતા

મારે રસ્તે એક બીજો કાર્યક્રમ હતો એટલે હું લેટ થયો પણ હું આ મંચ પર એટલા માટે આવ્યો છું કે આ મંચ સમાજનું મંચ છે સમાજ જાગૃતિનું મંચ છે ત્યારે સમાજ જાગૃતિના મંચનું આમંત્રણ મળે એટલે જવું પડે ત્યારે આ મંચ પર મે કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યો પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે મે આવ્યો છું આજે અનામત બેઠક પરથી હું ધારાસભ્ય બન્યો છું કદાચ કોઈ પણ પાર્ટી મને મેન્ડેટ આપી દે ટિકિટ આપી દે પણ જો આદિવાસી જાતિનું સર્ટી હું મારા ફોર્મમાં નહીં જોડું તે દિવસે મારું ધારાસભ્યનું ફોર્મ પાસ થવાનું નથી ત્યારે આદિવાસીને બચાવવા માટેની આ જનજાગૃતિમાં પણ આપણા પદાધિકારીઓ હાજર નથી રહી શકતા શા માટે આવા લોકોને વિધાનસભામાં મોકલવાના લોકસભામાં મોકલવાના લોકોને આવનારી તાલુકા જિલ્લા હોય કે વિધાનસભા સંસદ હોય એમાં ચૂંટીને મોકલજો એ આપશો ને હું વિનંતી કરું છું આઝાદીના ઇઠોતેર વર્ષ આજે પણ આઝાદી અમૃત મહોત્સવ ચાલતા હોય અમૃત કાળના રથો નીકળતા હોય કરોડો રૂપિયાના તાઇફા થતા હોય પોતાના પ્રચાર પ્રસારોના કરોડોના ખર્ચા થતા હોય પણ આજે પણ આદિવાસીઓની પરિસ્થિતિ એને એ છે વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે આ વિસ્તારમાં મોટા મોટા પ્રોજેક્ટો આવી જવાથી ઊંચા ઊંચા સ્ટેચ્યુ બની જવાથી

આપણે આજે પણ આવેદન ને નિવેદન આપવા માટે નીકળી પડ્યા છે આજે પણ સરકાર જિંદાબાદ મુર્દાબાદ રેલી કરીએ છે ધરણા કરીએ છે અમને શિક્ષક આપો શિક્ષક માટે આંદોલનો થાય છે શાળા નથી એના માટે આંદોલનો થાય છે પીવાના પાણી માટે આંદોલનો કરીએ છે રોડ માટે આંદોલનો કરીએ છે રોજગાર માટે આંદોલનો કરીએ છે પણ સરકારની માનસિકતા આપણના વિકાસ માટે નથી એટલે હું તમને કહેવા માંગુ છું

એક જ ઇલા છે તમામ સમસ્યા નું નિવારણ એક જ દવા છે અને એ દવાનું નામ છે ભીલ પ્રદેશ આદિવાસીઓનું જે દિવસે આવશે એ દિવસે જ આદિવાસીઓ નો વિકાસ થવાનો છે સાથીઓ તમારા જેવા લોકોના આશીર્વાદથી અમે ધારાસભ્ય બન્યા છે વિધાનસભામાં બેસીએ છીએ જિલ્લા પંચાયત ની આયોજન ની મીટિંગ હોય સંકલન ની મીટિંગ સમય આવી ગયો છે માત્ર આવી મીટીંગોમાં ભેગા થઈને ભાષણો ઠોકીને નાચી કૂદીને જતા રહેવાનું નથી પણ જે આવી જનજાગૃતિ ના મિટિંગોમાં જે વક્તાઓના સંદેશા હોય છે જે વડીલોના ઉપદેશો હોય છે એ ઉપદેશોને સંદેશા ગામમાં જઈને આપણે બધાએ લાગુ પડશે બધાએ જાગૃતિ લાવવી પડશે સંગઠન બનવું પડશે એક થવું પડશે જે દિવસે મારો આદિવાસી સમાજ એક થઈ જશે તે દિવસે કોઈના બાપની તાકાત નથી કે આ ભીલ પ્રદેશ બનતા આપણને રોકી શકે આજે આપણે એક નથી સૌથી પહેલા તો આપણે બધા પાર્ટીઓમાં વેચાયેલા છે આપણે ધર્મ સંપ્રદાયોમાં વેચાયેલા છે આપણે નાના મોટા સંગઠનોમાં વેચાયેલા છે આપણે ડામોર મોટા બારિયા નાના રાઠવા મોટા વસાવા નાના ચૌધરી મોટા ગામિત નાના આપણે નાત જાતના ભેદભાવમાં આજે પડ્યા છે પણ સાથીઓ કોઈ પણ અટકમાં હોય કોઈ પણ જ્ઞાતિમાં હોય પણ આપણે સૌ પ્રથમ આદિવાસી છે જે દિવસે આપણે આદિવાસી તરીકે આપણી સંસ્કૃતિ ભૂલી જઈશું રૂઢિ પ્રથાઓ પરંપરાઓ ભૂલી જઈશું આપણી રીત રિવાજો ભૂલી જઈશું પૂજા વિધિ આપણી રહેણી કહેણી આપણી વેશભૂષા આપણી બોલી ભાષા આપણા ગીતો ભૂલી જઈશું તે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જવાના છે અને આ લોકો તમે જોઈ લેજો જો આજે આપણે નહીં જાગીશું આવનારા દસ થી પંદર વર્ષમાં આપણે આદિવાસી તરીકે આપણે ઇતિહાસ બની જઈશું અને આપણે આદિવાસી તરીકે સાબિત કરતા આપણને ફાફા પડી જવાના છે આજે આપણે આદિવાસી છે એ ખબર છે આપણા બાપ દાદાઓ અહિયાં ગુજરી ગયા છતાંય પોતે આદિવાસી તરીકે સાબિત કરવા માટે તણ તણ પેઢીઓના લોકો પુરાવા માંગે છે આજે જાતિના દાખલા માટે લોકો મહિને મહિને લાઈનો પર રહી છે આપણે અહીંયા ઘણા વક્તાઓ કીધું કે સંવિધાન કહે છે આદિવાસી મૂળ માલિક છે સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસી દેશનો મૂળ માલિક છે ઇતિહાસ કહે છે આદિવાસી દેશનો મૂળ માલિક છે આદિવાસીઓનો ઇતિહાસ ગૌરવશાળી છે આદિવાસી એટલે કોણ

જે દુદા ભીલ આખી ફોજ હતી એ આદિવાસી હતી એટલા નાયક હોય નાયક હોય ટાટિયા ભીલ હોય જે પણ આપણા આદિવાસીઓ આઝાદી લડતમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે દેશની વિકાસની વાત હતી આ વિસ્તારોમાં જ્યારે પણ સરકારોને જ્યારે પણ દેશના વિકાસ માટે જમીનોની જરૂર પડી જ્યારે પણ નર્મદા ડેમ હોય યુકાય ડેમ હોય કરજન ડેમ હોય કે આ વિસ્તારમાં રેલવે કાઢવાના હતા આ વિસ્તારમાં નહેરો કાઢવાની હતી આ વિસ્તારમાં એરપોર્ટો બનાવવાના હતા આ વિસ્તારમાં જીઆઈડીસી ડીએમડીસી લાવવાના હતા ત્યારે પણ આદિવાસીઓએ પોતાના ગામોને ગામો ખાલી કરીને જમીનો આપી છે પણ

આ સરકારો આપણને બધાને લાઈનો પર રાખવા માંગે છે આજે 5 કિલો ચોખા અને 3 કિલો ઘઉં માટે આપણા લોકો બે બે દિવસ લાઈનો પર રહે છે સાથીઓ સાથીઓ પશુ પણ ઢોર પણ કૂતરા હોય ઢોર હોય હાથી હોય કે ઊંટ હોય એમને પણ પ્રકૃતિ ક્યાં ને ક્યાં એનું પેટ ભરી દે છે ને એ પણ ભૂંકા મરતા નથી ત્યારે આપણે પણ ભૂકા મારવાના નથી આપણે પણ આ 5 કિલો ઘઉં ને 3 કિલો ચોખા માટે લાઈન ઉપર રહેવું પડે એવી મજબૂરી આ લોકોએ પેદા કરી છે પણ આવનારા દિવસોમાં આપણે કઈ ભૂકા મારવાના નથી પણ આપણો ધ્યેય આ જળ જંગલ જમીન પરના આપણા અધિકારો બચાવવા માટે આપણે બધાએ બહાર આવવું પડશે નહી કે આપણે સરકારોને મજબૂર થઈને લાઈન ઉપર ઊભા રહેવાનું આજે આધાર કાર્ડ અપડેટ માટે આપણા લોકો બધા લાઈન ઉપર છે રેશન કાર્ડ કેવાયસી માટે આપણા લોકો લાઈન પર છે આજે ખેડૂત રજીસ્ટ્રેશન માટે આપણા લોકો લાઈન પર છે ત્યારે આ સરકારને પણ આપણે કહેવા માંગીએ છે આધાર કાર્ડ તમે આપો છો રેશન કાર્ડ તમે આપો છો કટિયામાં અમારું નામ હોય એટલે અમે ખેડૂત તો અમારે સુકામે ને કેવાયસી ને અપડેટ ને રજીસ્ટ્રેશન કરવાનું ભાઈ એના માટે સુકામ અમારે બે બે મહિના લાઈન ઉપર ઉભા રહેવાનું એક બાજુ સરકાર એમના પાર્ટીના રજીસ્ટ્રેશન કરાવવું હોય પાર્ટી ના સભ્ય બનવાનું હોય તો કેવાય સી જોઈતી હોય જો તમારે આધાર કાર્ડ અપડેટ જોઈતું હોય જો તમારે ખેડૂત રજીસ્ટ્રેશન જોઈતું હોય તો એ સિસ્ટમ આમાં લાવો કે અમે ઘરેથી મિસ આધાર કાર્ડ અપડેટ થઈ જાય કેમ નથી કરવા માંગતા કેમ કે સરકાર જાણે છે આ આદિવાસી લોકોને નવરા પાડીશું એ જો નવરા રહેશે આપણી પાસે હક અધિકારો માંગશે આપણી પાસે રોજગાર માંગશે મોંઘવારી માટે આંદોલનો કરશે ત્યારે આ લોકોને લાઈન ઉપર રાખો એટલા માટે આજે આપણને લાઈન ઉપર રાખવામાં આવે છે આપણે કીધું ઘણા વખતા હોય કે આપણે દેશના મૂળ માલિક છે પણ આજની હકીકત તમને કેમ છું આજે મોડ માલિક તરીકે આદિવાસી છે જન્મનો દાખલો માગવામાં આવે આવે જાતિનો દાખલો માગવામાં આવે આધાર કાર્ડ માગવામાં આવે રેશન કાર્ડ માગવામાં આવે ચૂંટણી કાર્ડ માગવામાં આવે પાન કાર્ડ માગવામાં આવે બીપીએલ કાર્ડ માગવામાં આવે પોલીસનો દાખલો માગવામાં આવે ઘરવેરા પાવતી માંગવામાં આવે આકારણી માંગવામાં આવે લાઈટ બિલ માંગવામાં આવે પાન કાર્ડ માંગવામાં આવે આઈટી રિટર્ન નો કાર્ડ માંગવામાં આવે સિમ કાર્ડ માંગવામાં આવે ને હવે તો કેટલાક લોકો અમારો પાર્ટી રજીસ્ટ્રેશન કાર્ડ બિલ આવે એવું બી કહે છે આટલા પુરાવા માંગે પછી આપણે દેશના નાગરિક આપણે સાબિત થઈએ છે ત્યારે આ પરિસ્થિતિ આ લોકોએ પેદા કરી છે કેટલાક સંતો કહી ગયા કે આટલી ઑની માંથી પસાર થયા ત્યારે માનવી નો જન્મ મળ્યો પણ અહીંયા તો એવું છે કે અમે જીવીએ છે સાબિત કરવા માટે મહિના અમારે કાર્ડ કઢાવવામાં નીકળી જાય કોઈ લાભ લેવા માટે અમારો આદિવાસી ખેડૂત જાય છે વીસ જાતના કાર્ડ ત્યાં રજૂ કરે છે છતાં પેલો મામલતદાર ટીડીઓ ને તલાટી એવું કહે કાકા તમારે લાભ જ જોઈતો હોય તમારે આવાસનો લાભ જોઈતો હોય તમારે બોરનો લાભ જોઈતો હોય તો તમે તમારા સરપંચ પરથી હયાતીનો દાખલો લઈ આવો એવું બી કહે છે ને કાકો જાતે જાય છે ચાલતો જ એની રૂબરૂમાં કાકો અધો પડી રહ્યો ઊભો રહે છે છતાં કાકાને કહે છે કે ભાઈ તમે જીવતા છો ને એનો હયાતીનો દાખલો લખી લાવો આ પરિસ્થિતિ આ સરકારોએ આપણી બનાવી દીધી છે તમે સમજો આ સરકાર શું કરાવવા માંગે છે ત્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આદિવાસીઓ તૈયાર નથી એ પણ આપણે જોવું પડશે તમિલ લોકો ને તમિલનાડુ મળ્યું મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું ગુજરાતીઓને ગુજરાત મળ્યું પંજાબીઓને પંજાબ મળ્યું ઝારખંડીઓને ઝારખંડ મળ્યું નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું એ જ રીતે આવનારા દિવસોમાં આદિવાસીઓ માટે અલગ બિલ પ્રદેશની માંગ માટે આપણે બધાએ બારાવું પડશે માત્ર મોબાઈલમાં જય બિલ પ્રદેશ જય જોહર લખવાથી બિલ પ્રદેશ મળવાનો નથી તમારા અંદરમાં જે ડર છે એ ડર પણ તમારે બહાર કાઢવો પડશે અમે ધારાસભ્ય તરીકે લડીએ છીએ અમને પણ અનેકવાર જેલોમાં લઈ જાય છે અમારા પરિવારને પણ અનેકવાર જેલોમાં લઈ જાય છે છતાં સરકાર સામે અમે લડીએ છીએ ત્યારે સાથીઓ સૌપ્રથમ તો જેલમાં જવાનો ડર તમારે કાઢી નાખવો પડશે જેલમાં જવાથી તમને કોઈ ભૂખે મારી નાખવાના નથી જેલમાં પણ તમને જમવાનું મળવાનું છે જેલની વાત આવે એટલે આપણા લોકો બધા ગાયબ થઈ જાય પણ આંદોલન જ્યારે પણ આપણે કરવાનું થશે ત્યારે સૌપ્રથમ જગદીશભાઈ કેટલા લોકો જેલમાં જવાના તૈયાર છે એનું પેલના લિસ્ટ બનાવ પછી આંદોલન ચાલુ કરીએ પછી આંદોલન ચાલુ કરીએ બધા કહે છે કે આંદોલન કરીએ આંદોલન કરીએ મને ત્યાંથી બોલાવશે ને જેલની વાત આવશે બધા નાહી જશે એટલે પહેલા સ્વૈચ્છા લિસ્ટ બનાવો કે ભાઈ ક્યારેક જેલ થઈ જાય તો કેટલા લોકો તૈયાર છો આમ તો જેલ નહીં થવા દે આપણી પાસે વકીલોની ફોજ છે રાઠોડ સાહેબની આખી ફોજ છે કોઈને જેલ નથી થવાની પણ આપણે તૈયાર રહેવું પડશે તૈયાર રહેવું પડશે બધી જ રીતે આપડે સંવિધાનમાં માનનારા લોકો છે સંવિધાન લઈને ચાલીએ છે પણ જે રીતે જગદીશભાઈ ને લોકો ને અહીંયા ઘણન કરવામાં આવે છે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતાના પ્રમોશનો માટે પોસ્ટિંગો માટે વહાલા દવલા થવા માટે અમારા સાથીઓને જે હેરાન કરે છે એ લોકોને પણ અમે કહીએ છીએ કે જગદીશભાઈ એકલા નથી જે દિવસે જગદીશભાઈ સાથે કંઈ થશે દક્ષિણ ગુજરાતમાંથી આખી ફોજ આ વિસ્તારોમાં આવી જશે